પાટણના ચામડી રોગના નિષ્ણાત ડોક્ટર ધનંજય પ્રજાપતિ અને તેમના ધર્મપત્ની ડોક્ટર રમીલા પ્રજાપતિ અને સુરતના સ્કિન સ્પેશિયાલિસ્ટ ડોક્ટર યોગેશ ભીંગરાડિયા અને તેમના પત્ની ફ્રેનાબેન, આમ ચાર જણાએ mount Everest base camp sir કરી પાટણનું નામ રોશન કર્યું છે. તારીખ 27 મેના રોજ બપોરે લગભગ 1 વાગ્યાના સુમારે -4 ડિગ્રી તાપમાને ઈબીસી પહોંચ્યા હતા. તેની ઊંચાઈ સમુદ્રથી 17,500 ફૂટની ઊંચાઈ પર સ્થિત છે. આ સ્થળે સરેરાશ તાપમાન -15 ડિગ્રીથી +15 ડિગ્રી જેટલું હોય છે. આવા ટ્રેકિંગમાં જેમ જેમ આગળ વધતા જઈએ તેમ તેમ ઊંચાઈની સાથે સાથે મુશ્કેલીઓ પણ વધતી હોય છે. આવા ઊંચાઈવાળા પ્રદેશમાં જતા પહેલાં ઘણા લાંબા સમયથી શારીરિક તથા માનસિક સ્વાસ્થ્ય સુધારવા માટેની સમયાંતરે કસરતો, યોગ તથા પ્રાણાયામ વગેરેનો લાંબો અભ્યાસ કરવો પડે છે, કારણ કે જેમ જેમ ટ્રેકિંગની ઊંચાઈ વધે તેમ તેમ વાતાવરણમાં ઓક્સિજનની માત્રા દિવસે ને દિવસે ઘટતી જાય છે. તેથી શારીરિક શ્રમની સાથે સાથે માનસિક રીતે પણ મનોબળ મજબૂત કરવું પડે છે. તૈયારીના છેલ્લા મહિનામાં 120 માળ સીડી ચડ ઉતર કરવાની કસરતથી માંડીને ઊંડા શ્વાસ લેવાનો યોગાભ્યાસ કરવો પડે છે. દર રવિવારે સતત ટ્રેકિંગના કપડાં, બેગ તથા ફૂલ લેન્થના હોલબૂટ પહેરીને 3થી 5 કિલોમીટર ચાલવાની પ્રેક્ટિસ પણ કરવી પડતી હતી, જેમાં છેલ્લા મહિનામાં 3 કિલો વજન બેકપેકમાં લઈને કઠિન અભ્યાસ કરવો પડ્યો હતો. ડૉક્ટર ધનંજય પ્રજાપતિના કહેવા પ્રમાણે તેઓ કોવિડની બીમારીમાંથી સાજા થયા પછી ફેફસાની કેપેસિટી તદ્દન ઘટી ગઈ હતી. તેથી તેમણે તેને સુધારવાના ભાગરૂપે તે જ વખતે mount Everest base camp sir કરવાની ઈચ્છા થવાથી સતત 2 વર્ષ ચાલવાથી માંડીને દોડવા સુધીની કસરતો ચાલુ કરી દીધી હતી અને ટ્રેકના દરેક તબક્કે શારીરિક થાકની સાથે સાથે ઓક્સિજન લેવલ ઘટતું જવાથી ચાલવાની તકલીફ તો પડતી હતી, પણ રાત્રે ઓક્સિજનનું પ્રમાણ દિવસ કરતાં ઓછું થાય તેથી સૂવામાં પણ તકલીફ પડતી હતી. દર કલાકે ઊંઘ ઉડી જતી હતી અને ઊંડા શ્વાસ લેતા 30 મિનિટ જેટલું જાગવું પડતું હતું અને ફરીથી શ્વસન નોર્મલ થતાં સૂઈ જતા. આવું છેલ્લા 3 રાત્રિ વિતાવી હતી. આ પ્રકાશના અતિ કઠિન ટ્રેક એટલે કે વિશ્વનો સૌથી મુશ્કેલ ગણાતા ઈબીસી ટ્રેક કરવાથી એક હોલિસ્ટિક હેલ્થ, સર્વાંગી તંદુરસ્તી સુધારવા માટેનો સમાજને સંદેશ આપે છે, જેથી કરીને આવા ટ્રેક કરવાથી શારીરિક તથા માનસિક એમ સર્વાંગી સ્વાસ્થ્ય સુધારવા અને અનેક રીતે મદદરૂપ થતું હોવાનું ડૉક્ટર ધનંજય પ્રજાપતિએ જણાવ્યું હતું.
આજે ખાસ આપણે એટલા માટે મળ્યા છીએ કે એક Indian Association of Dermatologist, Venereologist અને લેપ્રોલોજિસ્ટ એ એક ચામડીના રોગોના નિષ્ણાંતનું એક સંગઠન છે. એમના એ સંગઠનમાંથી હોલિસ્ટિક હેલ્થનો એક એપ્રોચ છે કે ભાઈ, ડૉક્ટર્સનું અને પબ્લિક્સનું હોલિસ્ટિક હેલ્થ એટલે શારીરિક હેલ્થ, માનસિક હેલ્થ અને સ્પિરિચ્યુઅલ હેલ્થ એ પ્રોપર હોવું જોઈએ. તો શારીરિક હેલ્થની સાથે સાથે માનસિક હેલ્થ પણ એટલું જ મહત્ત્વનું છે અને માનસિક હેલ્થ અને શારીરિક હેલ્થના અવેરનેસ માટે અમારા એસોસિએશનમાંથી એક એક્ટિવિટી કરવામાં આવેલી અને એ એક્ટિવિટીના અંતર્ગત ડૉક્ટર ધનંજય પ્રજાપતિ સર, જે પ્રેસિડન્ટ છે Indian Association of Dermatologist, Venereologist and લેપ્રોલોજિસ્ટના, અને એમના ધર્મપત્ની રમીલાબેન અને એમની સાથે સુરતથી ડૉક્ટર યોગેશ ભિંગરાડિયા સાહેબ અને એમના ધર્મપત્ની ફેનાબેન ભિંગરાડિયા, એમને એવરેસ્ટ બેઝ કેમ્પ, જે કહેવાય છે કે જ્યાંથી એવરેસ્ટ સમિટ કરવાની શરૂઆત થાય છે, જેની હાઇટ ઓલમોસ્ટ 6000 મીટર જેટલી છે, એ એમને સર કર્યું. અને એ એમને સર કર્યું તો એ સ્પેસિફિક આઈએડીવીએલના પ્રોજેક્ટ અંતર્ગત કે હોલિસ્ટિક હેલ્થ એ ડૉક્ટર્સ માટે અને પબ્લિક માટે ખૂબ જ જરૂરી છે અને એના અવેરનેસ માટે એમને કઈ રીતે એ એવરેસ્ટ બેઝ કેમ્પ સર કર્યું એનું વિસ્તૃત માહિતી સર અને મેડમ આપણને જણાવશે.
ઈબીસી તો પહેલી વાર એક જે ડ્રીમ હતું ને મારા હસબન્ડનું કે એ ફૂલફિલ થયું ને, એટલે સૌથી વધારે શાંતિ મને થઈ કે ના, એમનું એક ડ્રીમ પૂરું થયું. બીજી વસ્તુ કે ઈબીસી જતાં જ્યારે અમે ચાલુ કર્યું ને લુકલાથી કે ફાકડિંગ જવાનું ચાલુ કર્યું, ત્યારે આપણે કહીએ કે ઝાડવાની હાઇટ એકદમ વધારે હોય, ગીચ જંગલમાંથી જતા હોય, એટલે આખું કુદરતના સાનિધ્યમાં આપણે જતા હોય ને એવું લાગે. અને ત્યાં બી એ કે બટેકાની ખેતી થતી હોય, કોબીજ, ફુલાવરની, બધું અમુક જ સિલેક્ટેડ જ વેજીટેબલ્સ ત્યાં થતા હોય, રાઈસને. અને પછી ત્યાંથી આગળ જેમ ઉપર જઈએ ને એમ ઝાડવાની હાઇટ ઓછી થતી જાય, એટલે તમારું કેમ કે ઓક્સિજન લેવલ બી ઓછું થતું જાય, આપણને ઓક્સિજન ઓછો મળતો જાય. એની ઉપર ફેરી છે પછી આપણે જઈએ છીએ ને તો એવું થાય ને કે ત્યાં લેન્ડસ્લાઇડિંગ જોવા મળે, મોટા પથ્થરો હોય અને એની વચ્ચે થઈને આપણે હાઇક કરીને જવાનું હોય, એ ચઢાણ ચડવાના હોય ડુંગરાઓના. તો એ અલગ વસ્તુ હતી કે આટલા બધા પથ્થર અમે એમ થાય કે નીચેથી સી લેવલથી 17,000 ફીટ ઉપર ગયા તો એ એટલું બધું ક્રોસ કરીને ગયા ને એટલે અનબિલિવેબલ. જ્યારે રિટર્નમાં આવે ને તેમ થાય કે આપણે આટલું બધું ટ્રેક કરી લીધું એમ. એ આપણા માટે એક નવાઈ હતી કે આટલું બધું કર્યું તો આપણે હવે બીજું તો કંઈ કરી જ શકીએ, એવું નથી કે ના કરી શકીએ. બીજી વસ્તુ નોટ કરી કે ત્યાં આપણે લિમિટેડ રિસોર્સિસમાં રહેતા શીખ્યા. 14 દિવસની અંદર આપણે વાત કરીને એમને કે આપણે મોબાઈલનો ઓછો યુઝ થાય કે આપણે એકબીજાને ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકીએ. અમે હસબન્ડ વાઈફ બંને જણા દંપતી કે ભાઈ શેરિંગ થયું, કેરિંગ થયું એકબીજાનું, કે રાત્રે એક ઘણીવાર એવું કે શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય તો બંને જણા એકબીજાને એને એમ થાય કે ભાઈ મને તકલીફ છે આને નથી કહેવું, પણ મને એમ થાય કે એને તકલીફ છે નથી કહેવું. થોડી વાર એને બંને જણા બેઠા થઈ જાય તો એવું ફીલ થાય કે ના ભાઈ, બંનેને સરખી તકલીફ થાય છે. તો એ એકબીજાનું કેમ કે એક ડિસ્ટર્બન્સ ઓછું થયું કે ટેન્શન ના થાય કે આ તો બધાને થાય જ છે, એટલે એ પ્રમાણે થોડુંક રિલીફ થતા વળી પાછું સ્લીપ લઈ લેતા. બીજી વસ્તુ કે ત્યાં એક વુમન એમ્પાવરમેન્ટ એવું જોયું કે ત્યાં આપણે જેમ હોટલ હોય ને એની જગ્યાએ ટી હાઉસ હોય. ટી હાઉસમાં કેવું હોય કે એમના હસબન્ડ હોય ને એઝ અ શેરપાની કે પોર્ટરની જોબ કરતા હોય અને એમના વાઈફ છે ને એ આખું કાફે જેવું આપણું જે ટી હાઉસ હોટલ હોય કે રેસ્ટોરન્ટ બધું જ એ લોકો જાતે મેનેજ કરતા હોય. એટલે એ વુમેન એમ્પાવરમેન્ટ જોયું. અને એ કેમ કે આપણી વર્લ્ડના બધા જ કુઝિન બનાવે, ઇન્ટરનેશનલ કુઝિન બી આપણને ત્યાં મળે, એવા લિમિટેડ રિસોર્સિસમાં બી આપણને સારું ખાવાનું સર્વ કરતા.
હા, ત્યાં રોટલી નથી મળતી, પણ જે ફૂડ આપતા હતા ને એ બી ક્વોલિટી હતું અને એ આખું એમ કે કુદરતમાં જઈ અને લિમિટેડ રિસોર્સ. અહીંયા આપણે એવું કહેવાય કે બાળકોને સ્કૂલમાં જઈએ તો આપણે સ્કૂલ બસમાં ને વાનમાં ચાલવાનું લોકો ઓછું કર્યું છે, પણ એવું નહીં, થોડું થોડું આપણે ઘરે બી આપણા રિલેટિવ્સને ફેમિલીમાં બી એવું એમ્પાવર કરીએ કે ભાઈ, થોડુંક તમે હેલ્થ પર ધ્યાન રાખો, હેલ્થ છે તો બધું છે, હેલ્થ પર ફોકસ કરો, હેલ્થ is wealth નથી કહેતા?
ફોકસ કરો.
તો એક આ હોલિસ્ટિક હેલ્થના પ્રોજેક્ટ હેઠળ અમે લોકો જઈ આવ્યા તો અમને એવું ફીલ થયું છે કે ના ભાઈ, આપણે હેલ્થને પણ એટલી પ્રાયોરિટી આપવી જોઈએ. પૈસા તો બધા જ કમાય છે, પણ હેલ્થ હશે તો બધું જ આપણી પાસે થશે. તો એક મેમોરેબલ એક્સપિરિયન્સ રહ્યો છે અમારું. Thank.
જેમ સાહેબે વાત કરી કે હોલિસ્ટિક હેલ્થ, કે તમારું ટ્રેક કરવા માટે જે તૈયારી કરીએ આપણે, કે શારીરિક ફિટનેસ તો જરૂરી છે જ, એની સાથે સાથે મેન્ટલ ટફનેસ બી એટલું જ જરૂરી છે કે નહીં મન હોય તો માળવે જવાય. આપણે એક વસ્તુ પગથિયે ચડીને થાકી જઈએ કે નહીં જવાય, મન થાકી ગયું તો નહીં કરી શકીએ કશું. પછી બીજી વસ્તુ કે સ્પિરિચ્યુઅલ હેલ્થ, કે આપણે આધ્યાત્મિક જે હેલ્થની વાત કરીએ છીએ કે એ તમને મનને શાંતિ આપે. જ્યારે અમે લોકો એવરેસ્ટ બેઝ કેમ્પ માટે જતા હતા ત્યારે આ ત્રણે ત્રણ વસ્તુ મારી ફૂલફિલ થતી હતી કે સૌથી પહેલાં તો ત્યાં નેટવર્ક ના આવે, એટલે કોઈ ફોન તમને ડિસ્ટર્બ ના કરે, એટલે તમને આખો દિવસ અમે બંને જણા જોડે વાતો કરી શકીએ, ઘણી બધી વસ્તુ શેર થાય. પછી કુદરતની ઘણી બધી વસ્તુ જોવા મળી, અનસર્ટેનિટી, ગમે ત્યારે વરસાદ ચાલુ થાય, ગમે ત્યારે ઠંડી ચાલુ થઈ જાય. એટલે એમ કહેવાય કે ભાઈ દુનિયામાં જે બી વસ્તુ બની રહી છે આપણો કોઈ જ કંટ્રોલ નથી, ઉપરવાળાની મરજીથી જ થાય છે. ત્યાં છે ને ભગવાન શિવના સાનિધ્યમાં જતા હોઈએ ને એવો અનુભૂતિ થાય કે પવનથી મસ્ત સરસ એનો અવાજ આવતો હોય, વિન્ડનો જેને કહેવાય કે, પછી ત્યાં ઝરણું જતું હોય, પાણી જતું હોય, એનો સરસ અવાજ આવતો હોય. પછી ત્યાં ભગવાન એટલા બધા સરસ ફૂલ બનાવ્યા છે કે એ જગ્યાએ નાના નાના ફૂલ ઉગેલા હોય, ઝાડવા ઉગેલા હોય, તમે ખરેખર જોઈને આપણને એક અલગ જ દુનિયામાં જાણમાં આવી ગયો ને એવી શાંતિની અનુભૂતિ થાય. એટલે આ હોલિસ્ટિક હેલ્થનો જે આપણો જે મોટો છે ને એ ત્યાં પૂરો થાય છે.